જીગ્નેશભાઈ મેવાણી ગુજરાતમાં દારૂ બંધ કરાવવા માટે એક સાહેબ એવા ભાઈની એન્ટ્રી થઈ, જીગ્નેશભાઈ મેવાણી. જી હા મિત્રો, જીગ્નેશભાઈ મેવાણી ગુજરાતમાં દારૂ બંધ કરાવવા માટે એમને એક પગ મૂક્યો ભાઈ આ ધરતી ઉપર, અને ગુજરાતમાં કેવું દારૂ બંધ કરાવીને રહીશ. કેટલાય પરિવાર કે જે નોખા પડી ગયા સાહેબ. અને તમે વિચારો સાહેબ, જો કદાચ ગુજરાતની અંદર દારૂ બંધ થઈ જાય તો કેટલાય લોકોની જિંદગી સુખી થઈ જાય, કેટલાય પરિવાર સુખી થઈ જાય ભાઈ. કેમ કે જેટલા પૈસા કમાતા નથી ને એનાથી જાજા પૈસા તો દારૂમાં, વ્યસનમાં નાખે ભાઈ. વ્યસન જિંદગીની અંદર ન કરવું જોઈએ સાહેબ. શા માટે વ્યસન કરવું પડે ભાઈ? આપણે આપણે આપણા પરિવાર જોડે રહેવું પડે ભાઈ, વ્યસન ન કરવાનું હોય, પરંતુ લોકો સમજતા નથી. અને ગુજરાતમાં દારૂ બંધ છે ભાઈ, તો જે મેવાણી સાહેબ છે એમ કહે છે કે જો ગુજરાતની અંદર દારૂ બંધ હોય ભાઈ, તો ગુજરાતમાં દારૂ મળે છે ક્યાંથી? લોકો પીએ છે ક્યાંથી? તથ્ય પટેલ, જેને અમદાવાદમાં તમે જોયું હશે કે નવ નવ લોકોના જીવ લઈ લીધા, એ પોતે ડ્રિંક કરી હતી ભાઈ, દારૂ પીધેલા હાલતમાં હતા. અને એવી જ રીતે જીગ્નેશભાઈ મેવાણી હવે ખરેખર એવું કહી રહ્યા છે કે હું ગુજરાતમાં દારૂ બંધ કરાવીને રહીશ. કેમ કે લોકો હપ્તા ખાય છે ભાઈ, દારૂ બંધ થતો નથી, દારૂ મળે છે, ખુલ્લેઆમ મળે છે, પણ ગુજરાતમાં દારૂ પ્રતિબંધ છે, તો આખરે દારૂ મળે છે ક્યાંથી? જીગ્નેશ મેવાણી એમ કહી રહ્યા છે કે ચાલો મારી સાથે, હું તમને બતાવું ક્યાં ક્યાં અડ્ડા આવેલા છે ભાઈ દારૂના. તમે વિચારો સાહેબ, આ માણસ કેટલું સારું કામ કરી રહ્યું છે. ભલે તમને એવું લાગતું હોય કે આ રાજકારણમાં છે અને જીતવા માટે આવું કરી રહ્યા છે, ભલે જીતે, એ વાત સાચી જીતે, પણ જો કદાચ ભાઈ દારૂ ઉપર કંટ્રોલ આવી જાય તો તો બહુ સારું કહેવાય ને. કેટલાય પરિવારની જિંદગી સુધરી જાય ભાઈ, કેટલાય પરિવાર સુખી થઈ જાય. જેટલા પૈસા એ પોતાના દીકરા દીકરીઓ તો અથવા પોતાની પત્નીને નથી આપતા, એટલા પૈસા તો એ દારૂમાં જાય ભાઈ. અને ગુજરાતમાં તો દારૂ પ્રતિબંધ છે, પણ જીગ્નેશભાઈ મેવાણી એમ કહે છે કે ગુજરાતમાં દારૂ પ્રતિબંધ હોય ભાઈ, તો આખરે દારૂ મળે છે ક્યાંથી ભાઈ? લોકો પીએ છે ક્યાંથી? બધા લોકો હપ્તા ખાય છે ભાઈ. જીગ્નેશભાઈ મેવાણી મેવાણી એવું કહી રહ્યા છે. શું ખરેખર સાચી વાત કે ખોટી વાત? કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.